જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે સડબરીમાં આવી ગયા છીએ દક્ષેશભાઈની ઘરે ભજીયાનો પ્રોગ્રામ કરવા. ફેમિલી બધું ગયું છે ઇન્ડિયા. કરો પાછળથી મોજ ને જલસા. જો બધી વસ્તુ લિસ્ટ મેં આપી દીધું હતું, બધી વસ્તુ રેડી છે. પાછળ બાર બકડીઓ ને જારો ને બધી વસ્તુ છે. ચાલો ધીમે ધીમે બધી તૈયારી ચાલુ કરીએ હવે. જો મિત્રો, ફર્સ્ટ ક્લાસ ફૂલ તૈયારી ચાલી રહી છે. જો મરચા, આદુ, કોથમીર ચાલુ જ છે. એક બાજુ લસણ, ગાજર, આ બાજુ એક બાજુ ચટણીની તૈયારી હાલે છે. ના ના, લાઈવ નથી. મરચામાં ભરવાનો મસાલો બનાવી નાખ્યો છે.
કરવું જોઈએ તો આમ ખાલી ખાલી ના ઉભા રહે, એટલે પતે.
જો મરચા ભરાય છે ફર્સ્ટ ક્લાસ.
હું તો ખાલી મળવા આવ્યો છે યાર, તમે ડાયરેક્ટ ડાયરેક્ટ લાઈનમાં જ લાવી દો ડાયરેક્ટ.
એમાં હિમાંશુ ગજેરા ભરે છે એટલે પછી
છે ભાઈબંધ છે કે ભણવા જ છે?
આ બાજુ મેથી કપાય છે. એટલે ઝીણી ઝીણી કાપજો, ઠવડા કાઢી નાખજો બધા. અરે વાહ રે વાહ, કાંઈ નો ઘટે. અમુક આ ઠવડા બસ કાઢી નાખજો.
જોવાનું છે આમ.
તો આ બાજુ જો ક્રિસ્પી ભજીયાની ચટણી થઈ ગઈ છે રેડી.
આમાંથી ગાંડો ખાલી જોઈને કાઢજો.
પછી આગળ બીજું વધીએ ધીમે ધીમે. ભજીયાની તૈયારી ચાલુ થઈ ગઈ છે ભાઈ, ક્રિસ્પી ભજીયાની. ભરેલા મરચા થઈ ગયા છે મસ્ત જોરદાર. ચાલો આ બાજુ આદુ, મીઠું નાખ્યું, ભેગે થોડી કોથમીર.
અમે ઓલી છાશ બનાવીએ ને છાશ પ્રોગ્રામમાં તો પછી મીઠું, મરચું
લાવો લીંબુ આવવા દો થોડુંક, થોડુંક લીંબુ નાખો, ચણાનો લોટ આવવા દ્યો.
બોલતા
કહેતા રહેજો એટલે બોલતો રહું.
હા, બોલતા રહો.
સરસ કામ કરી રહ્યા છે સુરેશભાઈ કોટડિયા.
ના, તમે કહો તો હું બોલું તમને.
એમની સાથે છે જીતુભાઈ ટીંબડિયા.
એ હા, આવા ઝીણા ઝીણા ના કાપો, બટેકાને ક્રોસ રાખવાનું.
આમ આમ ઊભું મેં કીધું તો પાછું તમે ભૂલી ગયા. એક બોલે પાછું ભૂલી ગયા.
યાર
અ, સાથે નવા હેલ્પર છે કલ્પેશભાઈ પટેલ.
હા બસ, જોઈ એવું ને, એ મોટી સ્લાઈસ છે, મજા આવે.
મોટી સ્લાઈસ થાય એટલે ઝીણી ઝીણી તો થાકી જાય બનાવી બનાવી પછી.
હવે
બસ.
બરોબર છે ને? અને આ મેથી એમ ને?
હા, એ બરોબર છે, એ તો રહેવા દો મને એમાં.
હા, અને મરચા બધા વચ્ચે ભરાઈ ગયા છે
હમ
અને આ અહીંયા હાલે આ વાત કરો.
કે કલ્પેશભાઈ, થોડી પાતળી કરજો પછી બહુ જાડી હોય તો એમાં પછી મજા નહીં આવતી. અને મારું ભાઈ, મારું ના bhajiya કેમનું છે?
નવ ના બધું બધું ફર્સ્ટ ક્લાસ છે.
તૈયારી કેટલી વાર લાગે એવી છે આમાં? તો મારું ના bhajiya, મારું ના bhajiya કેમ કે છે?
ખબર નહીં.
એની સરનેમ છે.
તમે મેથીનું એમાં પેલામાં એક બીજું લઈ લો. આમાં મેથી ના કરના, આમાં થાય નહીં, મોટું પડે.
જોરદાર સ્પીડ છે ભાઈ હિમાંશુભાઈ ગજ્જરની.
બટેકાના એમાં મેથી કેમ લાગે?
માસ્ટર શેફમાં એમને એકવાર એન્ટ્રી લીધેલી છે.
જો
બસ, જો જીતુભાઈ હવે મરચાનું રાબડું તૈયાર કરે છે ધીમે ધીમે.
પછી એમાં કોક અડી
આ બાજુ ફૂલ જોશમાં ડુંગળી કપાય છે. સ્ટાર્ટ.
ઠંડુ
હા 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 હા. પેલા ભાજીપાવમાં કામ કરતા, ભાજીપાવ લારી હતી શું તમારે? હે, કરવી છે એટલે નેટ પ્રેક્ટિસ કરો છો એમ ને અહીંયા ભજીયામાં?
ચાલુ કરવી છે.
સામે જુઓ, એમની સામે જુઓ તો નીચે કટિંગ બી ચાલુ જ છે.
વાહ, કારીગર છો પણ તમે. આવા કારીગરોની જ આપણે લંડનમાં જરૂર છે. તો જો આ બાજુ
વાંધો નહીં, આપણે ખાઈને પછી કરશું.
બધું કટિંગ બટિંગ થઈ ગયું છે રેડી.
મૂવી
કિચન કેવું છે એ તો કંઈ જોવા પણ છે નહીં.
કે જીવનના બધા અનુભવ પરથી તમે
બહાર ચૂલો ચાલુ થઈ ગયો છે આ બાજુ. અલા, અહીંયા થોડુંક બોક્સ બોક્સ ગોઠવવા પડશે હો. કેમ લાગે, પવન નથી લાગતો? થોડોક પવન નહીં લાગતો? પછી ઓલો ભડભડિયો કરી નાખશો ને એટલે વાંધો નહીં આવે.
કરું કવર કરવું છે એમ કહો છો?
હમ પવન આવે છે ને, કાં પછી થોડોક આ બાજુ ફેરવી નાખશું.
અથવા તો છે ને,
આ બાજુ તાપણું હાલે છે ને એક બાજુ ઠંડીમાં bhajiya ખાવા છે, બે કરવું છે.
તો શું તો ભાઈ,
હે,
હા ભાઈ,
We acquired knowledge as well. આપણે કંઈ પણ વસ્તુ જોઈએ, બેઝડ ઓન એક્સપિરિયન્સ.
હમ
હે
હાલો, એક ઘણું બને છે પેલો. આ બાજુ જો ડુંગળીના રેડી છે, મેથીના,
મેં કીધું આ આ શું કહેવાય પેલા, જોજો ભાઈ, જોજો ભાઈ, અત્યારે આ તો બહુ
જોજો જોજો ભાઈ તમે.
જીતુભાઈ મેથીના.
મહાબોલા છે. લઈ લો, લઈ લો, પાંચ સેકન્ડમાં રહેવાય ગઈ, પાંચ સેકન્ડ પાંચ સેકન્ડ નો રૂલ ખબર ને?
લો, લાવો, પછી મરચાને ભેગા પાડી દઉં આમાં.
પાંચ સેકન્ડ નો રૂલ, વિધિન પાંચ સેકન્ડમાં તમે ઉઠાવો ને.
આ બાજુ મેથીના ભેગા મરચાના.
અરે પાંચ પછી છ થી દસ નો જુદો સ્લોટ હોય, એમાં થોડું આમ આમ કરવું પડે. પાંચ સેકન્ડ એમનું હા તો હા તો ખમો ભાઈ, ના તમે એટલે સાંભળ્યું, મેં શું કીધું?
સુરેશભાઈ, હવે આ થોડી વાર ખમો, હું કહું પછી આપો થારું એમ. નહીં, હજી નીકળ બન્યા નથી આ પણ એટલે એટલે
મેં શું કીધું? એટલે તો પૂછ્યું.
જબ્બર કીડો છે.
હવે રેવા દો, કારણ કે આ બે જણા
તો મને એકવાર કોક ના પડે ને પછી.
તમારે ફોટો પાડવો હોય તો મને કહો.
ડુંગળીના bhajiya બને છે ભાઈ.
તમારે જોઈએ છે આઈસ લો.
આ બાજુ મરચાના બની ગયા છે.
No ice, no coke.
No Coke, no ice. તમારે નો આઈસ, નો કોક.
અરે પેલી કહેવત નહીં, શેર બજારમાં છે ને સો જણા આવે છે ને
નહીં આવે મોસ્ટ લાઈકલી. બધા જમીન બેઠા ને એટલે પણ તોય.
સાંભળવાનું નહીં.
શું કહો? ક્યાં છે હમણાં?
મતલબ આવે છે.
હે?
આવશે તો ખરા.
ના ના.
bhajiya છે રેડી, ભરેલા મરચાના, ક્રિસ્પી bhajiya, ડુંગળીના.
કરે તો ઠીક છે, ના કરે તો કઈ નહીં.
હા, તો પેલું આખું ભર્યું છે જી એમ તો.
વાળા કે કોટપટ વાળા કે એમ કે ફરક ના
એ કે નહીં થાય તો નહીં થાય, ના પાડે.
કઈ નહીં.
પૂછે તો મળે, ના પૂછે તો ના મળે.
હમ મસ્ત ફાયર હો, પણ જોરદાર.
ફનલ જેવું છે હો.
છેલ્લે છેલ્લે લેડીસોને આજે ચાન્સ મળી ગયો bhajiya ખાવાનો.
અને ઈ તગારું ભર્યું.
ઈ તગારું ભરીને. જો જીતુભાઈને કોઈ જીતુભાઈ બનાવે છે અત્યારે તો.
ચટણી આપો હાથમાં.
એ જો આ બાજુ. ઠંડીમાં મસ્ત તાપણા જોડે.
મજા આવે ને bhajiya ખાવાની તાપણા હારે.
નીચે છે ને મરચાના, મરચા કાના કાઢો ને, બધા મરચાના જોઈએ.
ફેરવો આમ ઉપર નીચે કરો એટલે મળી રહે, મરચા નહીં.
બે જાય અને ચટણી લઈ લે.
તમે જમ્યા કે નહીં?
જમી લીધું, અમે બધા જમી લીધું.
જોજો, બહુ ગરમ લાગશે એટલે.
થોડી વાર આમ ગરમાવો થઈ જાય ને એકવાર, પછી વાંધો નહીં.
હમ ચટણી આવી ને બધાને?
આવી ગઈ, આવી ગઈ.
કોક આવે કોક?
નહીં, આ ચટણી.
કોક નહીં, એમનેમ ખાવા દ્યો એટલે વધારે ખવાય.
પછી ઉપર ડુંગળીના આવશે થોડી.
આ બાજુ સોડા બને છે.
આ તો નહીં પીવે.
ચાલો મંડો પીવા.
નાખી દો.
નહીં નહીં, ફૂટતે છે એલા.
કઈ નહીં વધે, ટેન્શન ના.
ત્રણેય ત્રણેય જણા નાખો બસ.
બસ એલા, એ મીઠું ટપકાવ્યું અમને શું નાખ્યું?
એને ખબર છે કે શું કરવાનું. હવે એમને એટલી પીવી છે.
ચલો ચલો મંડો દેવા ગ્લાસ. આદુ વાળી હો, લીંબુ સોડા. ગ્લાસ હાથમાં લઈ લો ફટાફટ. હાલો પીરસવા નીકળ્યા. નિકોલની પાવન જેવી જ લાગશે. પીવો પીવો. નિક નિકોલમાં ઓલો પાવન વાળો નથી ઊભો રહેતો ગંગોત્રી સર્કલ, એની જેવી જ લાગશે. પીવો.
હા, તો ઓળખાણ ના આવે. હે, તમે તો એમનો ઓળખાણ આવે.
હવે પછી ત્રીજો ચોથો લાસ્ટ રાઉન્ડ, લાસ્ટ રાઉન્ડ છે ને?
આ છેલ્લો રાઉન્ડ હો ભાઈ.
છેલ્લો રાઉન્ડ છે ને, પછી કંઈ નથી ને?
હા, ફટાફટ હો, સિલેક્ટ કરતા. બીજા બધા વિચારી. ચોકલેટ.
આ આ કયો છે?
ક્લાસિક છે.
કિચન હતું એના કરતાં બી જોરદાર કરી દીધું છે અત્યારે બધાએ. આ હા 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 હા, શું પહેલાં કિચન હતું ને શું સાફ સફાઈ થઈ ગઈ છે. જો આ બાજુ બધા વાસણ ધોવા લાગી ગયા છે. કેટલી એટલી બધી એક તપેલી. વાહ રોહન શેઠ, વાહ, ચમકાઈ દીધું હો પણ તમે કિચન પ્લેટફોર્મ. હે, તમે બટેકાના ભજીયા ના ખાતા પણ તમે ચમકાઈ દીધું.
અમે ચમકા માટે જ તૈયાર છીએ.
બીજી બીજી ઘણી બધી વસ્તુઓ ચમકાઈ શકે છે, પણ આ ઓલા રિસ્ટ્રિક્શન છે એટલે કોને.
ના ના, ચમકામાં તો આપણે પાછા નહીં પડતા.
આ દક્ષેશભાઈ, કપડું હોય ને તો કપડું આના ઉપર મૂકે ને એટલે બધા વાસણ આના ઉપર સુકાઈ જાય.
સરસ, મસ્ત કરી દીધું. બીજી વખત તો ભજીયાનો પ્રોગ્રામ કરવા દે. બસ તો ચાલો મિત્રો, લગભગ સાડા બાર જેવા વાગ્યા છે ને પ્રોગ્રામ હવે પૂરો થઈ ગયો છે. બસ તો જો બહાર બધી સફાઈ થઈ ગઈ છે, ફર્સ્ટ ક્લાસ મસ્ત. બીજી વખત કોઈક પ્રોગ્રામ કરવા દે એવી, બરોબર. બધાએ વાસણ બાસણ ધોઈ નાખ્યા છે, ફર્સ્ટ ક્લાસ જોરદાર, વાહ સરસ. ગેસ બેસ બધું ચોખ્ખું થઈ ગયું છે, આખો રૂમ બૂમ સાફ થઈ ગયો છે. હજી જો શૈલેષભાઈ હાવણી વારે કચરો વાળે છે, કલ્પેશભાઈ કચરો લે છે પાછળ પાછળ, અને આ ખાલી ગપાટા મારે છે ખુરશીમાં બેઠો બેઠો, વાતું તોડા મારે છે નકરા. બે ભાઈ એક સામે બેઠા ને એક અહીંયા બેઠા જો. હે ચાલો મળીએ પછી પાછા બીજા પ્રોગ્રામમાં.
મિત્રો મળ્યા સાથે.
દક્ષેશભાઈના ઘરે પ્રોગ્રામ હતો. Thank you Daksheshbhai, તમે હોસ્ટ બન્યા
ના ના, thank you Kotecha સાહેબ, તમને તમારો ખરેખર બહુ આભાર.
અને બધાને ઇન્વાઇટ કર્યા, બરોબર. ચાલો તો પછી બીજા પ્રોગ્રામમાં.
Next program Rohan Patel in July.
Bye.